નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Doctor Chetana Pandya Paneri મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ભોજા ભગતના ચાબખાના આસ્વાદનો ઉપક્રમ ચાલી રહ્યો છે. આજે આપણે જે ચાબખાનો આસ્વાદ કરવા જઈ રહ્યા છીએ એ ચાબખાનું શીર્ષક છે જીવને શ્વાસ તણી સગાઈ. મહાત્મા ગાંધીજીને ભોજા ભગતના બે ચાબખા, એક પ્રાણિયા ભજી લેને કીર્તાર, કે આ તો સપનું છે સંસાર, એ એક ચાબખો, અને બીજો આ જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. આ બંને ચાબખાઓ એમને ખૂબ ગમતા અને એમણે એમની રોજિંદી પ્રાર્થનાઓમાં પણ આ ચાબખાઓને સામેલ કરેલા. કેમ કે મેં પહેલાં કહ્યું એમ, આપણે જો મૃત્યુને સામે રાખીને જીવતા હોઈએ, જીવનની નશ્વરતા, જીવનની અંદર અનાયાસે મળતા જે સગા વાલા સંબંધીઓ, આ બધી જ સંસારની જે માયાજાળ છે એ પણ નશ્વર છે, પણ આપણે એને સમજી શકતા નથી. આપણે એને જ શાશ્વત માનીને ચાલતા હોઈએ છીએ, જીવતા હોઈએ છીએ. પણ રોજ જો એકવાર આનું પઠન મનન થતું હોય તો જીવ એટલો ધીમે ધીમે માયાથી વેગળો થઈ શકે. અહીંયા ફરી પાછો આ ચાબખો છે, આપણને ગમશે નહીં, પણ કવિ નરી વાસ્તવિકતાઓને ખુલ્લા શબ્દોમાં આપણી સામે રજૂ કરે છે. જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. આ દેહમાં જ્યાં સુધી જીવ છે ને, જ્યાં સુધી પ્રાણ છે ને, ત્યાં સુધી જ આ સાંસારિક સગાઈ બધી જે છે, સાંસારિક સંબંધો જે છે, એ જ્યાં સુધી આ દેહમાં જીવ છે ને ત્યાં સુધી જ એનું અસ્તિત્વ છે. જીવને શ્વાસ તણી સગાઈ. સંસારના આપણા સગાવાલાઓ રૂપી જે જીવો છે એ બધાને પણ આપણી સાથે શ્વાસની સગાઈ છે, એટલે કે જ્યાં સુધી શ્વાસ ચાલુ છે ત્યાં સુધી જ આ બધું છે.
પછી આપણા જીવન ઉપર પડદો પડી જવાનો છે, જનારના જીવન ઉપર પડદો પડી જવાનો છે. જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. જો આ દેહમાંથી જીવ ચાલ્યો જાય પછી એને ઘડી કે ઘરમાં રાખતા નથી. આપણે અગાઉના કોઈ ચાબખાનો આસ્વાદ કરતી વખતે પણ આ સંદર્ભ જોયો હતો કે કોઈ પણ ઘરે કોઈનું મૃત્યુ થાય તો એ સમાચાર લોકોને મળતા થાય તો તરત લોકો એ જાણવા ફોન કરવાના ચાલુ થાય લોકોના કે ક્યારે કાઢી જવાના છે, અથવા ડૉક્ટરે કહી દીધું હોય કે હવે આની છેલ્લી ઘડીઓ છે અને ઘરના લોકો કયા સમયે એને કાઢી જવા એની ચર્ચા વિચારણા કરવા માંડે છે. આ વાસ્તવિકતા છે. ગમે એટલું વાલું સ્વજન હોય, ગમે એ ઉંમરનું હોય, ગમે એટલું એની સાથે પ્રેમ હોય, ચાહે સ્વાર્થનો હોય કે ચાહે આત્મિક પણ હોઈ શકે, વાલા હોય સ્વજન, પણ જ્યાં સુધી એમાં પ્રાણ છે ત્યાં સુધી, પછી તો એને વહેલામાં વહેલી તકે ઘરમાંથી કાઢવાની તૈયારી ઘરના લોકો કરવા માંડે છે. આ વાસ્તવિકતાને કવિ આપણી સામે ઉજાગર કરે છે. આપણને ખબર જ છે આ બધી જ વાતની, અને છતાંય કવિ લખે છે, ઘડી ઘડી ડંકાની ચોટ ઉપર કોઈ આપણને વારંવાર આ વાત કરતું હોય ને તો આપણને કદાચ એ ચોટ વાગી જાય અને જીવનમાં કોઈ પરિવર્તન આવી જાય. મધ્યકાલીન કવિઓની આ એક ઈચ્છા છે અને એટલે મધ્યકાલીન આ બધા પોતે સંત કવિઓ છે અને એટલે લોકોને સન્માર્ગે વાળવાના એના આ પ્રયત્નો છે. સામ દામ દંડ અને ભેદ એ નીતિ છે. એમાંથી આ ચાબખા તો જાણે દંડની નીતિ અપનાવીને જ આપણને બરાબર ફટકારે છે કવિ.
જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. બાપ કહે છે બેટો અમારો, માતા મંગળ ગાય, બેની કહે છે બાંધવ અમારો, ભીડ પડે ત્યારે ભાઈ. આ બધા સંબંધો જ્યાં સુધી આ દેહમાં જીવ છે ત્યાં સુધી, પ્રાણ છે ત્યાં સુધી, શ્વાસ છે ત્યાં સુધી. બાપ કહે છે બેટો અમારો, બાપ કહે છે કે આ મારો દીકરો છે. માતા મંગળ ગાય, માતા સરસ મજાના દીકરાના મંગળ ગીતો ગાય, એના એનું મંગલ ઈચ્છે. મા પણ એના મંગલ વચનો બોલે, ગાય કહેતા માતા મંગળ ગાય, એ દીકરાનું કલ્યાણ ઈચ્છે અને મંગળ ગીતો ગાય, એના લગ્નના મંગળ ગીતો ગાય, એમ પણ થઈ શકે. હમ બાપ કહે બેટો અમારો, માતા મંગળ ગાય, બેની કહે છે બાંધવ અમારો. બેની કહે છે કે આ તો મારો ભાઈ છે, ભીડ પડે ત્યારે ભાઈ, ભાઈનું એ કામ છે, બેનને ભીડ પડે ત્યારે એના પડખે ઊભો રહી જાય. એટલે બેન પણ પોતાના ભાઈ પર ગર્વ કરે છે કે આ મારો ભાઈ છે, મારો બાંધવ છે, મને ભીડ પડશે ત્યારે મારી પડખે ઊભો રહેશે, એવું બેન કહે છે. ટૂંકમાં સંસારના જે કંઈ પણ સગપણો છે એ જ્યાં સુધી જીવ હશે ત્યાં સુધી આ બધું કહેશે. બાપ કહે છે મારો બેટો છે, મને એનું ગૌરવ છે, અભિમાન છે. મા પણ એના મંગળ ગીતો ગાશે, બેની પણ કહેશે કે આ મારો બાંધવ છે, મારો ભાંગ્યાનો ભેરું છે, મને ભીડ પડશે ત્યારે મારી પડખે ઊભો રહેનારો છે, આવું બધું કહેશે. પણ જ્યાં સુધી એમાં પ્રાણ હશે ત્યાં સુધી. આગળ કહે છે કવિ, લીપ્યું ને ગુપ્યું આંગણું ને કાઢ્યા વેળા થઈ, અડશોમાં તમે અભળાશો એમ લોક કરે ચતુરાઈ. સંસારમાં જ્યારે જીવતા હોઈએ, શરીરમાં દેહમાં પ્રાણ હોય ત્યાં સુધી આપણે આ બધા સગપણોથી ઘેરાયેલા હોઈએ, એની માયામાં વળોટાયેલા હોઈએ, પણ જેવો એ દેહમાંથી પ્રાણ નીકળી જાય કે લીપણ ગુપણ ઘરમાં કરવામાં આવે, એ લીપણ ગુપણ ઉપર આ દેહને પોઢાડવામાં આવે, હમ અને પછી નજીક જનારા લોકોને પણ લોકો ચતુરાઈપૂર્વક એવું કહે કે એને અડશોમાં અભડાશો, ડેડ બોડીને, મૃતદેહને નજીક પણ નથી આવવા દેતા. લેપ્યું ને ગુપ્યું આંગણું ને કાઢ્યા વેળા થઈ, કાઢવાની શરીરમાંથી પ્રાણ છૂટી ગયો અને હવે નિષ્પ્રાણ દેહને આ ઘરમાંથી કાઢવાનો સમય થયો. કાઢ્યા વેળા થઈ, અડશોમાં તમે અબડાશો. ગમે એવો વાલો હોય, દીકરો હોય, ભાઈ હોય, પતિ હોય, પુત્ર હોય, બાપ હોય, મા હોય, કોઈ પણ સાંસારિક સંબંધે હોય, પણ કે લોકો કે હવે એ મૃતદેહ છે, એને અડશોમાં અભડાશો, એમ લોક કરે ચતુરાઈ. એ ચતુરાઈપૂર્વક તમે અભડાઈ જશો એવું કહીને એને એનાથી દૂર રાખવાની કોશિશ કરે છે. ઘરની નારી ઘડી ના વિસરતી, અંતે અળગી થઈ, ભોજો ભગત કહે કંથ વળાવી, તરત બીજાને ગઈ. ઘરની નારી ઘડી ના વિસરતી, પત્ની હોય ઘડી કઈ ન વિસરતી હોય, ઘડી કઈ આપણાથી આઘી ન રહી શકતી હોય, એવી વાલી દિલદારા વાલી પત્ની હોય, અને તોય કવિ કહે છે કે ગમે એવી વાલી હોય, અંતે અળગી રહી, અંતે એ અળગી થઈ, અંતે એ જુદી થાય છે. જુદી થાય છે એટલું જ નહીં, પણ ભોજો ભગત કઠોર વાત કરતા આપણને કહે છે કે ભોજો ભગત કહે કંથ વળાવી, તરત બીજાને ગઈ. એ જનાર જે છે પતિ, એનાથી તો અળગી થઈ, ઈચ્છે કે ના ઈચ્છે, ન છૂટકે થવું પડ્યું હોય, ઠીક છે, ત્યાં સુધી વાંધો નથી, પણ કવિ કહે છે કે જેવી એ પતિને વળાવીને એનાથી અળગી થઈ અને તરત બીજાને ગઈ. જે તમારા જીવતા તમારાથી એક ઘડી પણ દૂર નહોતી રહી શકતી, એ તમારા ગયા પછી તરત બીજાને જાય છે. એટલે એને પણ પોતાનો સ્વાર્થ છે, એને પણ પોતાની જિંદગી જીવવી છે, અને એ દેખીતા આજે આપણા સાંસારિક સંબંધો છે, કોઈક સંબંધો ઈશ્વર દત્ત છે, કોઈક સંબંધો આપણે પસંદ કરેલા છે, પણ આ તમામ સંબંધો જે છે એના ઉપર માણસના મૃત્યુ પછી તરત પૂર્ણ વિરામ મુકાઈ જાય છે. આ યથાર્થતાને, આ વાસ્તવિકતાને કવિ આપણી સમક્ષ મૂકે છે. અલબત્ત કઠોર શબ્દોમાં મૂકે છે, પણ એ જીવનની આંખ ઉઘાડનારા આ ચાબખાઓ છે. આપણે આપણા સાંસારિક સંબંધોને માન જરૂર આપીએ, એને રિસ્પેક્ટ આપીએ, એની સાથે ઈશ્વરે જે આપણા સંપર્ક બનાવ્યા છે તો એને વફાદાર રહીને પણ સંસારી સાધુ થઈને આપણે જીવી શકીએ. જલકમલવત પણ સંસારમાં રહી શકાય.
આવું કોઈ જ્ઞાન આપણી અંદર ઉતરે એ માટેના આ કવિઓના પ્રયત્નો છે. કવિએ આપણને કઠોરતાપૂર્વક ભલે પણ જિંદગીની યથાર્થતાને આપણી સામે મૂકીને ખરેખર યથાર્થ શું છે જાણવા જેવું, માણવા જેવું, કરવા જેવું, એના તરફ આટકતરી રીતે અંગુલી નિર્દેશ કર્યો છે. અને ત્યાં એ આજનો આપણો જે ચાબખો છે એ અહીંયા પૂર્ણ થાય છે. ફરી મળીશું. આભાર.